અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાનું રામપરા ગામ મુખ્યત્વે ખેતીવાડી અને પશુપાલન પર નિર્ભર છે. ગામની વસ્તી અંદાજે 1200થી 1300ની છે, જેનું મુખ્યત્વે કામ ખેતી અને પશુપાલન છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે ખેડૂતો દ્વારા રામપરા ગામમાં મગફળીની વાવણી મોટા પાયે થઈ છે, પરંતુ મગફળીની છોડ જરા જ મોટા જંગલી ભૂંડ ન જાણે ક્યાં આવી જાય છે અને ખેડૂતોના તૈયાર થયેલ મગફળીના છોડને જમીનમાં નીચે ખોદીને તેના લાગેલા નાના દાણા ખાઈ જાય છે. સાથે મગફળીના છોડને પણ જમીનદોસ્ત કરી નાખે છે. ત્યારે ખેડૂત સવારે આવીને પોતાના ખેતરમાં નજર નાખે ત્યારે મગફળીનો મોટાભાગનો પાક નુકસાનગ્રસ્ત જોવા મળી રહ્યો છે. જેથી રામપરા ગામમાં જંગલી ભૂંડ અને રોજની નીલગાયનો ત્રાસ હવે ખરેખર વધી રહ્યો છે. ત્રાસથી હવે ધારી તાલુકાના રામપરા ખેડૂતો બેહાલ બન્યા છે અને મોંઘા ભાવનું બિયારણ, છંટકાવ, મજૂરી જેવી અનેક બાબતોનો ખર્ચા લાગે છે. ત્યારે રામપરાના ખેડૂતો બસ એક જ આશા રાખી રહ્યા છે કે સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ વિશેષ પેકેજ જાહેર કરે.
અને અમારી સમસ્યા એવી છે, મગફળી ભૂંડ ખાઈ ગયા છે આજે રાતે.
કેટલા વીઘામાં ખાઈ ગયા છે?
5થી 7 વીઘામાં.
શું ઈચ્છો છો આપ હવે?
હવે તો સરકાર પાસે અમે ઈચ્છીએ છીએ કોઈ પણ સહાય અમને આપે.
ભૂંડનો ત્રાસ કેટલા સમયથી છે?
ભૂંડનો ત્રાસ તો ઘણા સમયથી છે, પણ અત્યારે હવે દાણા છે એટલે વધારે ત્રાસ આવ્યો છે.
કેટલા દાણા ખાઈ ગયા તમારા?
અમારે તો 5થી 7 વીઘામાં પૂરું કરી દીધું છે.
કેટલી સંખ્યામાં ભૂંડો આવે?
15થી 20.
રોજ રીતે આવે?
આ 2-3 દિવસ આવે.
તમે એને ભગાવવા માટે શું પ્રયત્નો કરો છો?
અવાજ મારીએ, બત્તીઓના અંજવાળા કરીએ છીએ, તો એ જાતા નથી, નુકસાન કરે છે.
છતાં નથી જતા, નુકસાન કરે છે.
અમારી વાડીમાં ભૂંડણા બહુ ત્રાસ છે અને આના પગલાં કાયદેસર લેવા જોઈએ. જંગલ ખાતાવાળા પણ સામું જોતા નથી કોઈ, અને આ સમસ્યા તો બહુ ઊભી છે. દર વર્ષે આવું હોય જ આમ ગણો ને તો, પણ જંગલ ખાતાવાળા કોઈ આનું પગલું જ નથી લેતા આમ ગણો તો. અને આમાં અમારે સરકારને શું કહેવું કયો, હવે આ ભૂંડ બહુ ત્રાસ વધી ગયો છે આનો.
શું નુકસાન કરે છે?
નુકસાન માંડવી લગભગ કાંઈ રહેવા નથી દેતા. માંડવીમાં દાણો એકે દાણો નથી, એટલે બધી માંડવી વીખી નાખી છે. હજી દાણા નાના નાના થયા છે, હજી તો આવવાનું દાણાનું જે આવરણ થયું છે હજી તો અત્યારમાં આ નુકસાની કેવડી. હજી તો આ 2 મહિના માંડવી રાખવાની છે, પણ હજી 2 મહિના રહે નહીં એવું લાગે છે અમારે. આમાં આનું કોઈ નિર્ણય નથી આવતો આમ ગણો તો.
શું ઈચ્છો છો આપ હવે?
હવે આપણે તો આ કોઈ જંગલ ખાતાવાળા આની કાંઈ ગમે જોગવાઈ કરે ભૂંડણાની, અને નકર અમે અમારા ત્રાસથી અમે કંટાળી ગયા છીએ. હવે આ રાતને દી ઉજાગરા કરવા, રાતે ઉજાગરા કરવા, અને તોય છતાં આમને આમ ઉજાગરા કરીએ તોય આવું ને આવું.
શું હવે તમારી માગણી શું છે મુખ્ય?
અમારી માગણી તો બસ આ કાંઈ સહાય મળે તો સરકારને એમ એવું કરી છે કે અમને થોડીક સહાય મળે આ બાબતમાં, અને કે આ નુકસાની તો અમને પોહાય એમ નથી હસોડી. હવે આ સરકાર કાંઈક જો સામું જોવે તો.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.